હવે ઓપન કરશું. જાર એકદમ મસ્તનો અગ્નિનારાયણ આવી ગયા છે. હવે શુદ્ધ અને પવિત્ર કઢાઈ રાખશું. જય સ્વામિનારાયણ. હરિકૃષ્ણ કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે મહારાજ શાક બનાવતા કે સબ્જી બનાવતા એક મસ્તનો મસાલો એમાં એડ કરવાથી સ્વાદ મસ્ત આવે છે, જોરદાર આવે છે. એના માટે હરિકૃષ્ણ મહારાજ આજે આપને એક મસાલાની રેસીપી આપે છે. બહુ સરળ ને સીધી છે અને શાક પણ મસ્ત થશે. ચલો, સરસ મજાનો સ્ટવ છે. આ સ્ટવ ઉપર આપણે ગેસ ચાલુ કરશું. મસ્તનો અગ્નિનારાયણ આવી ગયા છે. હવે શુદ્ધ અને પવિત્ર કઢાઈ રાખશું.
આવશે.
મસાલા માટેની મેથી, આને ગરમ કરીને શેકવાની છે. બરાબર હળવે તાપે. આ તાપ ફાસ્ટ નહીં, ધીમો. આ રીતે ધીમે ધીમે હલાવતી રહેવી. આ રીતે મસ્ત મહારાજને સંભાળીને હલાવતી રહેવી. આને આપણે હલાવતું રહેવાનું છે ત્યાં સુધી કે આનો કલર યલો છે એમાંથી બ્રાઉન થઈ જાય ત્યાં સુધી. બ્રાઉનમાં ન ખબર પડતી હોય તો કોફી કલર, બરાબર એકદમ શેકાઈને મસ્તની થઈ જશે, સ્મેલ પણ આવશે ત્યાં સુધી આને શેકવાની છે. ધીમા તાપે હો, જો આવો ધીમો તાપ. હા, અગ્નિનારાયણને બહુ ફૂલ નહીં કરી દેતા. એકદમ બ્રાઉન કલર થઈ ગયો છે. દેખાય છે ને? આ મસ્તની સ્મેલ આવે છે. તમને આવે છે? નથી આવતી? લ્યો, શિયાળો છે, શરદી નથી થઈ ગઈ ને? સ્વામિનારાયણ સ્વામિનારાયણ. મસ્તનો મસાલો થઈ રહ્યો છે. તો આદુવાળું દૂધ પીજો ફૂટ નાખીને. અનુકૂળતા હોય તો કાજુ બદામ નાખો, પણ ખાંડ ન નાખતા, ખડી સાકર નાખજો.
મારી પાસે લેવા ન આવતા હો, હા, મારી પાસે નથી. તો ગરમ પાણી પીજો ન હોય તો. હવે મસ્તની સ્મેલ આવે છે. હવે દર્શક મિત્રો, હવે ગેસ આપણે બંધ કરી દઈશું અને એમનો હલાવશું. જો એકદમ બ્રાઉન થઈ ગઈ છે. I think 10થી 12 મિનિટ અમે મસ્ત બ્રાઉન સ્મેલ પણ આવે છે. હવે આને થોડીક વાર ઠરવા દઈને પછી મિક્સરમાં નાખવામાં આવશે. હવે 25થી 20 મિનિટ આને ઠરવા દઈશું. ગરમ ગરમ આપણે પ્રોસેસ નહીં કરી શકીએ. જબરજસ્ત બ્રાઉન કલર આવી ગયો છે મેથીનો. હવે આપણે એને જારમાં નાખશું. જાર ભરાઈ ગયો છે. હવે મિક્સર કરશું આને. નોર્મલ જ છે ટેમ્પરેચર.
પમદી કેવું થયું?
હવે મિક્સર કરશું આપણે.
તો ન હોય તો બતાવી દે.
હાલો, હવે ઓપન કરશું. જાર એકદમ સ્મેલ જોરદાર આવે છે.
નહીં.
વાહ! આમાં છે ને આપણે મસ્તના મરચાં તળી માથે ભભરાવી દઈએ અને શાકના વઘારમાં, દાળના વઘારમાં નાખીએ, એવી સોડમ આવે કે સૌદમાં ઘેરે ખબર પડી જાય કે અહીંયા શાક વઘાર્યું છે કે દાળ વઘારી છે. ઓ મજા આવી જ રાખશે. જો, પછી તો તમને ખબર છે ને, ભગવાનને થાળ ધરીને પછી આપણે એનો પ્રસાદ લેવાનો. આ ભરાઈ ગઈ છે આપણી ડબ્બી મસ્તની ફર્સ્ટ ક્લાસ. હવે શિયાળો છે તો બધાયમાં આવશે અને સંભારો ને એવું બધું બનશે. એમાં જોરદારની આમાં વઘારનો સૌદમાં ઘેરે હોળમ જશે હોળમ.